નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે વ્રતમાં ખાઈ શકાય તેવા ફરાળી મુઠિયાની રેસિપી શેર કરીશ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આ મુઠિયા ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે. તો અહીંયા મેં છસોથી સાતસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. હવે બટાકાને આપણે છાલ પાડી અને ખમણી લેવાના છે. તો અહીંયા બધા જ બટાકા મેં ખમણી અને તૈયાર રાખ્યા છે. હવે ત્રણસો ગ્રામ જેટલી શેકેલી મગફળીનો દરદરો પાવડર તેમાં નાખી દઈશું. તેનાથી આપણા જે મુઠિયા બનશે તેમાં બાઇન્ડિંગ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ વધી જશે. હવે તેમાં કોથમરી, આદું અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. તેનાથી આપણા મુઠિયા ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે આપણે તેમાં એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખી દઈશું. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું. સાથે સાથે એક ચમચી ધાણા જીરાનો પાવડર પણ નાખી દઈશું અને અડધી ચમચી તીખાનો ભૂકો નાખી દઈશું. કાળા મરીનો પાવડર નાખી દઈશું. તો થોડુંક કાળા મરીનો જે આપણે પાવડર લઈશું એ આખો પાખો ખાંડેલો લઈશું. બે ચમચી આપણે સિંધાલું મીઠું નાખીશું. તો વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવું આ સિંધાલું મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલો લીંબુનો રસ અને એક ચમચી ખાંડ નાખી દઈશું. તેનાથી આપણા મુઠિયા એકદમ tasty બનશે. હવે આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. થોડી વારમાં બટાકામાંથી પણ પાણી છૂટું પડવા લાગશે. તો અહીંયા આ બધી વસ્તુઓ મેં સરસ રીતે મિક્સ કરી દીધી છે. તો અહીંયા આપણું મુઠિયા બનાવવાનું મિક્સચર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડુંક પોર્શન હાથમાં લઈ અને આ રીતે મુઠિયા વાળી લેવાના છે. તો ખૂબ જ સરળતાથી મુઠિયા બની અને તૈયાર થઈ જશે. જ્યારે તમે તેને તેલમાં નાખો ત્યારે બિલકુલ પણ મુઠિયા છૂટા નહીં પડે. તો તેલને અહીંયા આપણે થોડુંક વધારે ગરમ કરવાનું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે મુઠિયા એક પછી એક તેમાં નાખતા જઈશું અને જે પ્રમાણે મુઠિયા તળાતા જાય તે પ્રમાણે તેને કાઢતા જઈશું. ગેસની ફ્લેમને હવે આપણે મીડિયમ કરી દઈશું, એટલે અંદરથી પણ મુઠિયા સરસ મજાના ધીમે ધીમે તળાઈ જાય. તો આ રીતે હવે એક પછી એક મુઠિયા જેમ જેમ તળાતા જાય તેમ તેમ કાઢતા રહેવાનું અને બીજા નવા નવા મુઠિયા બનાવી અને તેમાં નાખતા રહેવાના. તો આ રીતે આપણા બધા જ મુઠિયા તરત જ બની અને તૈયાર થઈ જશે. બિલકુલ પણ મુઠિયા છૂટા નહીં પડે. જો મિત્રો તમને આ રેસીપી બનાવવામાં કોઈ પણ તકલીફ જણાય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ મુઠિયા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તેને સોસ સાથે, ચા સાથે કે પછી દહીં સાથે પણ ખાઈ શકાય છે. તો બધા જ મુઠિયા આ રીતે મેં બનાવી અને તૈયાર કરી લીધા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ મુઠિયા બની અને તૈયાર થાય છે. આ મુઠિયાને હું તોડીને બતાવું છું તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ મુઠિયા વ્રતમાં એકવાર જરૂરથી બનાવવા જેવા છે. તો મિત્રો, તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં તેને જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.